જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ લારી પર મળે એવો જ લીલા વટાણાનો રગડો બનાવીને તૈયાર કરીશું અને વટાણાને પલાળવાની ઝંઝટ વગર આપણે ફટાફટ આ ઇન્સ્ટન્ટ આ રગડો બનાવીશું અને બજારના પાણીપુરીના રગડા કરતાં પણ એકદમ સરસ આપણે આ લીલા વટાણાનો રગડો બનાવીને તૈયાર કરીશું. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવો પાણીપુરીનો લીલા વટાણાનો રગડો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે રગડાની સામગ્રી જોઈ લઈશું. તેની માટે મેં એક વાટકી જેટલા લીલા વટાણા લીધા છે અને બેથી ત્રણ નંગ મેં બટાકાના લીધા છે. તેની છાલ કાઢી અને તેને આ રીતના આપણે પીસ કરી લીધા છે. તમે આખા પણ બાફી શકો છો અને આ રીતના તમે ટુકડા કરીને વટાણા સાથે બાફશો તો ફક્ત બે સીટીની અંદર જ આ બટાકાને વટાણા બફાઈને તૈયાર થઈ જશે. તો તમે સૂકા વટાણાનો રગડો તો બનાવીને ખાધો હશે, પણ આ રીતના જો તમે લીલા વટાણાનો રગડો બનાવીને ખાશો તો ખૂબ જ ખાવામાં મજા આવશે. અત્યારે તાજા વટાણા ખૂબ જ સારા મળે છે. તો આપણે આજે એકદમ સરસ લીલા વટાણાનો રગડો બનાવીને તૈયાર કરીશું. હવે આપણે વટાણાને બટાકાને બાફવા માટે મૂકીશું. તો વટાણાને બટાકાને આપણે કુકરની અંદર એડ કરી દીધા છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર એડ કરીશું. તો હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું અને એકવાર આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને વટાણાને બટાકાને બે સીટી વાગે ત્યાં સુધી બાફવા દઈશું. તો હવે આપણે બટાકાને વટાણાને ચેક કરી લઈશું. તો વટાણાને બટાકા એકદમ સરસ ચડી ગયા છે. તો આ રીતના આપણે ચેક કરીશું તો વટાણા બટાકા સરસ ચડી ગયા છે. હવે આપણે એક મેસરના મદદથી બટાકાને વટાણાને આ રીતના સરસ મેશ કરી લેવાના છે. તો આપણે વટાણાને બટાકાને મેશ કરી લીધા છે. હવે આપણે રગડો વઘારી લઈશું. રગડાને વઘારવા માટે આપણે એક કઢાઈ લઈ લીધી છે. ગેસ આપણે ચાલુ કરી દીધો છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જીરું થઈ જાય એટલે આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. આ રીતના તેલમાં હળદર નાખવાથી રગડાનો કલર એકદમ સરસ આવે છે. અને હવે જે આપણે રગડાને મેશ કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે રગડાની ઉપર મસાલા કરીશું. તો આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો ના હોય તો તમે જલજીરાનો પાવડર પણ એડ કરી શકો છો. અડધી ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું. તો બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું.
એકદમ લારી ઉપર મળે એવો જ આપણે આ રગડો બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે આ રગડો. આ રીતના તમે ઘરે જ જો રગડો બનાવીને તૈયાર કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને આખી ફેમિલી તમારે પેટ ભરીને જેટલી આ ragda પૂરી ખાવી હોય એટલી તમે ragda પૂરી ખાઈ શકો છો. આપણે તેની અંદર આદુ, મરચાં, ધાણા, ફુદીનાની પેસ્ટ એડ કરીશું. આપણે આ પેસ્ટની અગાઉ રેસીપી મૂકેલી છે, તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. તો આપણે બે ટેબલ સ્પૂન જેટલી આ પેસ્ટ એડ કરવાની છે. આ પેસ્ટ તમે નાખશો એટલે બીજા કોઈ પણ મસાલા નાખવાની જરૂર નહીં પડે, એકદમ સરસ રગડો બનીને તૈયાર થશે. તો બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો રગડો હજુ જાડો છે તો આપણે કુકરની અંદર થોડું પાણી એડ કરી અને રગડાની અંદર એડ કરી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ સમયે મીઠું ઓછું હોય તો તમે મીઠું એડ કરી શકો છો, પણ આપણે વટાણાને બટાકાની બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે મીઠું નાખવાની જરૂર નથી. હવે આપણે રગડાને પાંચેક મિનિટ માટે સરસ ઉકળવા દઈશું. તો એકદમ સરસ આપણો રગડો ઉકળીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ જે લારી પર મળે છે એ રીતના જ આ રગડો બનીને તૈયાર થયો છે. હવે આપણે તેની ઉપર લીલા ધાણા એડ કરીશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ રગડાપુરીનો રગડો. તો હવે આપણે રગડાને સર્વ કરી લઈશું. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ ગરમા ગરમ રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તો તેની સાથે આપણે પૂરી લીધી છે, ખાટું મીઠું તીખું પાણીપુરીનું પાણી લીધું છે, મસાલાવાળી ડુંગળી લીધી છે, ગળ્યું દહીં લીધું છે, ઝીણી સેવ લીધી છે અને ખજૂર આમલીની ચટણી લીધી છે. તો હવે આપણે એક પાણીપુરીની પ્લેટ તૈયાર કરીશું. આ રીતના આપણે પાણીપુરી લઈ લેવાની છે અને હવે આપણે આ રગડાને તેની અંદર ભરીશું. આપણે જ્યારે ખાવા જઈએ છીએ ત્યારે આ રીતના આપણને પાણીપુરીવાળો એકદમ સરસ પાણીપુરીનો રગડો ભરીને આપે છે અને આપણે ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો હવે આપણે તેની ઉપર થોડી ડુંગળી એડ કરીશું, દહીં એડ કરીશું, ખજૂર આમલીની ચટણી એડ કરીશું. ચટણીની રેસીપી આપણે આગળ વિડીયોમાં મૂકેલી જ છે, તો તમે તે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. અને હવે આપણે ઉપરથી ઝીણી સેવ ભભરાવીશું. થોડું આપણે ખાટું મીઠું બુંદીવાળું પાણી એડ કરીશું અને ફરીથી આપણે તેની ઉપર સેવ ભભરાવીશું. થોડી ડુંગળી એડ કરીશું, થોડું દહીં એડ કરીશું. આપણી પાણીપુરીની પ્લેટ બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ખાવામાં મજા આવી જાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના પાણીપુરીનો રગડો ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તો તમને આ લીલા વટાણાના રગડાની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.